બનાસકાંઠા જિલ્લાના સરહદી ધાનેરા તાલુકામાં આજે એક સાથે બે ગામોમાં પ્રથમવાર રક્તદાન શિબિર યોજાઈ હતી. જે રીતે યુગ ટેકનોલોજીથી સજ્જ બન્યો છે, તેની સાથે સાથે બીમારીઓનું પ્રમાણ પણ વધ્યું છે. ઇમરજન્સી સમયે રક્તની જરૂરિયાત ઊભી થાય અને દર્દીને સત્વરે રક્ત મળી રહે તે માટે આજે સેવાકીય કાર્યની શરૂઆત સરાલ ગામમાં થઈ હતી. સરાલ ગામ ખાતે આવેલ દૂધ ઉત્પાદક સહકારી મંડળી ખાતે બનાસ ડેરીના ઝોનલ અધિકારી નારણભાઈ ચૌધરી સહિત દૂધ મંડળીના ચેરમેન, મંત્રી સહિત ગ્રામજનોએ રક્તદાન શિબિરનું આયોજન ગામમાં થાય તેવી રજૂઆત બનાસ ડેરીને કરતા આજે ગલબાભાઈ નાનજીભાઈ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ સરાલ ગામ ખાતે આવી પહોંચી હતી અને સવારથી જ પશુપાલકોએ રક્તદાનની શરૂઆત કરી હતી. પશુપાલકોના આરોગ્યની ચિંતા કરી આજે પ્રથમવાર સરાલ ગામમાં રક્તદાન શિબિરનું આયોજન થયું હતું, જેમાં સરાલ ગ્રામ સહિત અન્ય ગામોમાંથી દૂધ મંડળીના મંત્રી, ચેરમેન સહિત પશુપાલકોએ રક્તદાન કર્યું હતું.
બનાસ ડેરીના ચેરમેન શ્રીને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબના પ્રયત્નોની મદદથી આજે ગલબાભાઈ નાનજીભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આપણે મેડિકલ કેમ્પ કર્યો છે અહીંયા સરાલ ખાતે, બ્લડ મેડિકલ કેમ્પ. અને એમના અધ્યક્ષ આદરણીય પીજે સાહેબ અમારા ગામની અહીંયા રજૂઆત અમે ત્યાં કરી. રજૂઆત કરી કે સાહેબ, અમારા ગામે બ્લડ ડોનેશન કેમ્પ રાખો, એટલે અમારી વિનંતી સ્વીકારી અને અમારા ગામે બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યો છે. તેમાં દસેક બોટલો અત્યારે ચાલુ કરતા આવી થઈ છે અને પચાસેક એક વાગ્યા સુધી બોટલો થઈ જશે. રક્તદાન છે, મહાદાન છે. આમાં જેને જેને રક્તદાન કર્યું છે એમને ખૂબ ખૂબ અભિનંદન. દૂધ ઉત્પાદકો માટે આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબે જે મહેનત કરી છે અને જે અથાગ પ્રયત્નો કરે છે એ યશસ્વી છે. એમની કામગીરી દૂધ ઉત્પાદકોને ખૂબ પ્રસન્ન છે અને આ ડેરીને જિલ્લા વિશ્વ કક્ષાએ નું નામ ફલિત કર્યું હોય તો ચેરમેન સાહેબે કર્યું છે. એમનો દૂધ ઉત્પાદકો વતી અમે સરાલ ગામના તમામ દૂધ ઉત્પાદકો એમનો ખૂબ ખૂબ હૃદયથી આભાર માનીએ. જય હિન્દ, જય ભારત.
આજ રીતે આજે ધાનેરા તાલુકાના રવિયા ગામ ખાતે પણ પ્રથમવાર રક્તદાન શિબિર યોજાઈ હતી. સમગ્ર રવિયા ગામના યુવાનો અને વડીલોએ કોઈ અન્યનો જીવ બચાવવા માટે ગ્રામજનો રક્તવીરો બનીને પોતાના રક્તનું દાન કરી ઉપયોગી સેવા પૂરી પાડી છે. સૌથી વધારે કેન્સર પીડિતો અને બાળકને જન્મ આપતી માતાને રક્તની જરૂરિયાત પડતી હોય છે અને આવા કપરા સમયે કોઈ રક્તની અછતના કારણે મોતને ના ભેટે, જેને લઈ રવિયા ગામે પોતાના ગામમાં જ આજે પ્રથમવાર જરૂરિયાતમંદની મદદ માટે રક્તદાનની શિબિરનું આયોજન કર્યું હતું. ખાસ કરીને યુવાનોમાં રક્તદાનને લઈ જાગૃતતા આવે તે માટે આજે ગામની માધ્યમિક શાળામાં શિબિર યોજાઈ હતી. યુવાનો રક્તદાનને લઈ પ્રેરિત થાય તેના ભાગરૂપે ગ્રામજનોએ આયોજન કર્યું હતું, જેમાં રબારી સમાજની મહિલાઓ પણ રક્તદાન માટે આગળ આવી હતી અને હોશે હોશે રક્તદાન કરી જનજાગૃતિ અભિયાનને વેગ આપ્યો હતો.
રક્તદાન મહાદાન. આજે સમસ્ત રવિયા ગ્રામજનો દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને રવિયા ગામની અંદર પ્રથમ વખત રક્તદાન કેમ્પ કર્યો હતો. સર્વ સમાજ, સમસ્ત ગામ સાથે મળી આ કેમ્પનું આયોજન કર્યું અને ખૂબ સરસ આયોજન કર્યું. એ બદલ સમસ્ત ગ્રામજનો તેમજ આજુબાજુથી આવેલા રક્તદાતાઓનો ખૂબ ખૂબ આભાર.
કેટલા લોકોએ આપ્યું છે રક્તદાન?
આજે અંદાજિત પિસ્તાલીસથી પચાસ જેવું તો Blood donation થઈ ગયું અને હજી ચાલુ જ છે Blood donation.
શું ઉદ્દેશ્ય છે રક્તદાન ગામ માટે?
રક્તદાન કરી અને કોઈ માણસનો જીવ બચાવી શકાય. અકસ્માતમાં પેશન્ટને આપણે ઘણીવાર તકલીફ પડતી હોય છે, એના માટે પણ આપણે ઇમરજન્સીમાં જરૂર પડે. ખાસ કરીને આપણે ડિલિવરીમાં બહેનોને જરૂર પડતી હોય જ્યારે ત્રણ ત્રણ ચાર ચાર ટકા બ્લડ હોય છે અને ઇમરજન્સીમાં બ્લડ ન મળે એના માટે એ ઉદ્દેશથી કર્યો હતો. ગાવ ગાવ પહેલ કરે.
નામ કહી દો.